બનાસકાંઠાના છ તાલુકાઓના કેટલાક ગામોમાં પશુઓમાં ખરવા મોવાસાની બીમારી જોવા મળી હતી. જિલ્લામાં ત્રેવીસ લાખથી વધુ પશુધન હોવાથી પશુઓને બચાવવા કેન્દ્ર સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાને ત્વરિત ધોરણે ત્રેવીસ લાખ ખરવા મોવાસાની વેક્સિનના ડોઝ જિલ્લા પશુપાલન વિભાગમાં પહોંચાડાયા હતા, જેને પગલે નાયબ પશુપાલન અધિકારીએ યુદ્ધના ધોરણે સત્યાવીસ ટીમ બનાવી તમામ ત્રેવીસ લાખ પશુઓને ખરવા મોવાસાની રોગની વેક્સિનના ડોઝ આપવાનું શરૂ કર્યું છે. જે હેઠળ બે જ દિવસમાં થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર તેમજ કાંકરેજ તાલુકાઓના એક લાખ ત્રાણું હજાર પશુઓનું નિઃશુલ્ક વેક્સિનેશન કરાયું છે.
અને થરાદ, પર્ટિક્યુલરલી થરાદ તાલુકામાં ક્યાંક ક્યાંક છૂટાછવાયા ગામોમાં ખરવા મોવાસાની બીમારી જોવા મળેલ. તે સંદર્ભે સેન્ટ્રલ ગવર્મેન્ટના, કેન્દ્ર સરકારના L H D P Livestock Health and Disease Control Programme અંતર્ગત આપણને તરત જ ત્રેવીસ લાખ જેટલા ડોઝ ખરવા મોવાસા રોગની વેક્સિન મળેલ, જે પાત્રતા ધરાવતા બધા તમામ પશુઓ, છ માસથી નીચેના બચ્ચા સિવાય, ઇવન ગાભણ પશુ હોય કે તાજા વિયાયેલા હોય, તમામ પશુઓને ખરવા મોવાસાની રસી હેઠળ આવરી લેવાનું અમે સંનિષ્ઠ પ્રયત્ન કરી રહ્યા છીએ અને અત્યાર સુધીમાં એક લાખ ત્રાણું હજાર જેટલા પશુઓનું રસીકરણ અમે પૂર્ણ કરેલ છે બે જ દિવસમાં.